ડીશ નો ભાવે ને તો રોડ ઉપર ઘા કરી દેવાનો. ધોરાજી નો ટેસ્ટ તમને આવે આવે ને આવે જ.
બાપા સીતારામ ચોક થી કેનાલ રોડ ઉપર તમે જાઓ એટલે બાપા સીતારામ એક્ઝેક્ટ ચોક ઉપર સિલ્વર બિઝનેસ હબ આવે છે, ત્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર આ શોપ આવેલી છે અને ખરેખર બહુ.
ભાઈ, વિડીયો શરૂ થાય ને એ પહેલા તમારા માટે એક મસ્ત મજાની માહિતી હું લાવ્યો છું. તમારા માટે છે ને હું લઈને આવી ગયો છું મોરબીનો સ્પેશિયલ રજવાડી મસાલો, એટલે કે કેશવ છાસ મસાલો. જી હા મિત્રો, આ જે છાસનો મસાલો છે ને એકદમ ઘરની વસ્તુઓમાંથી જ બનાવવામાં આવેલો છે, જેમ કે ધાણા જીરું, સૂંઠ, તીખો, આવી ઘણી બધી વસ્તુઓ. ભાઈ, આ છાસના મસાલાના ફાયદાની વાત કરીએ ને તો ગેસ અને એસિડિટી જેવા રોગોમાં આપણને ખૂબ જ લાભદાયક રહેવાનો છે. અને ટેસ્ટની વાત કરીએ ને તો ભાઈ એકદમ જોરદાર અને યુનિક બનાવે છે. સાથે સાથે છે ને ભાઈ આપણને ઓલ ઇન્ડિયામાં પણ ડિલિવરી કરી આપે છે. અને ભાઈ આ વસ્તુની બીજું પેકેજિંગની વાત કરું ને, પર્સનલી મને આ લોકોનું પેકેજિંગ બહુ જ ગમ્યું છે, કેમ કે જે રીતનું એ લોકોએ એર ટાઈટ રાખ્યું છે પેકેજિંગ, પર્સનલી મને ખૂબ ગમ્યું છે. અને આનો મેં મસાલો ટેસ્ટ કર્યો ને મને બહુ જ મજા આવી છે. જો તમે એનો મસાલો ટ્રાય કર્યો હોય ને તો મને કહેજો કે તમને કેવો લાગ્યો છે. અને જો હજુ સુધી તમે ટેસ્ટ નથી કર્યો ને તો રાહ શેની જુઓ છો? ડિસ્ક્રિપ્શનમાં છે ને મેં આની બધી ડિટેલ આપી જ દીધી છે. અત્યારે જ છે ને તમારા છાશનો મસાલો ઓર્ડર કરો. એક વખત તમે અહીંયાથી છાશનો મસાલો ઓર્ડર કરશો ને એટલે તમે રેગ્યુલર એના કસ્ટમર બની જશો, એ ગેરંટી મારી. એટલે છે ને જરૂરથી એક વખત મુલાકાત લેજો, ખરેખર જોરદાર એવો છાશનો મસાલો બનાવે છે. અને હવે જોઈએ આપણો આજનો વિડીયો.
હા
અને મેં એવું સાંભળ્યું છે કે ભાવનગરના બટેટાને તમે ટક્કર મારો એવા બટેટા લસણિયા બનાવો છો.
હા, બધા કે છે. હું મારી વસ્તુ વખાણ કરું એમ નહીં, ગ્રાહક વખાણ કરે.
બધાય કે.
ડીશ નો મજા આવે તો ઘા કરી દેવાની રોડ ઉપર, લેવા ન જાવ.
તો જય મહાદેવ, જય મામાદેવ, જય માતાજી. હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર અને મસાલેદાર, આંખોમાં પાણી લાવી દે એવો વિડીયો લઈને. તો food ફોર સુરતીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે અમે પહોંચી ગયા છીએ ધોરાજીવાળાના લસણિયા બટેટા ટેસ્ટ કરવા માટે. ખાસ ભાવનગરના બટેટા ફેમસ છે, પણ ભાવનગરના બટેટાને ટક્કર મારી દઈને એવા જે ધોરાજીના ભીખાભાઈ પટેલના લસણિયા બટેટા એક વખત તમને રોવડાવીને જ મોકલે અહીંયાથી. એક વખત તમે અહીંયા ખાઓ એટલે તમને મોજ મોજ ને મોજ જ પડી જાય અને તમને એમ થઈ જાય કે લસણિયા બટેટા ખાવા તો ભીખાભાઈ ના જ ખાવા. અને એવા આપણે અહીંયા આવ્યા છે. આમની બે બ્રાન્ચ છે. પહેલી બ્રાન્ચ છે સીતાનગર ચોકડી, જ્યાં તેઓ લોકો વીસ વર્ષથી આ ધંધો કરે છે. પેલા હીરામાં હતા અને પછી આમાં આવ્યા હતા, અને અહીંયા કે જે અત્યારે આપણે ઊભા છીએ ત્યાં પાંચ મહિનાથી આ ધંધો કરે છે. પેલા હું સૌથી પહેલા એનું લોકેશન કહી દઉં તો કે બાપા સીતારામ ચોક થી કેનાલ રોડ ઉપર તમે જાઓ એટલે બાપા સીતારામ એક્ઝેક્ટ ચોક ઉપર સિલ્વર બિઝનેસ હબ આવે છે. ત્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર આ શોપ આવેલી છે અને ખરેખર બહુ જોરદાર વસ્તુ બનાવે છે, મહેનતથી બનાવે છે, પ્રેમથી બનાવે છે અને પ્રેમથી ખવડાવે છે. તો આપણે એક વખત મુલાકાત લેવાની છે કે કેવું બનાવે છે અને કેવી રીતે બનાવે છે. કેમ કે ભાવનગરને ટક્કર મારતું હોય ને તો ભાઈ મોજ આવે એવું જ વસ્તુ હોય. એટલે આપણે જોઈએ કે કેવું બનાવે છે ને કેવી રીતે બનાવે છે. તો વિડીયો સ્કીપ ન કરતા, બહુ મજા આવશે. હાલો મારી હારે.
તો કેમ છો ભાઈ?
બસ મજામાં.
અહીંયા તમે ભૂંગળા બટેટા વેચો છો એમ ને?
હા
અને મેં એવું સાંભળ્યું છે કે ભાવનગરના બટેટાને તમે ટક્કર મારો એવા બટેટા લસણિયા બનાવો છો.
હા, બધા કે છે. હું મારી વસ્તુ વખાણ કરું એમ નહીં, ગ્રાહક વખાણ કરે.
બધા કે બરાબર બરાબર. ને કેટલા ટાઈમથી આ બિઝનેસ કરો છો?
હું અહીંયા પાંચ મહિના થયા મારે, પણ મારા પપ્પાને વીસ વર્ષ થયા ચાલે છે.
બરાબર. અને પ્રાઇસ શું છે? મતલબ
ચાલીસ રૂપિયા ભૂંગળા સાથે.
ચાલીસ રૂપિયા ભૂંગળા સાથે.
હા, બપોરના એક થી રાતના દસ વાગ્યા સુધી.
અને ટાઈમિંગ? બરાબર. અને બીજું કે એનું એક્ઝેક્ટ લોકેશન, કસ્ટમરને કોઈને આવવું હોય વ્યુઅર્સને તો એનું એક્ઝેક્ટ લોકેશન.
સીમાડા બીઆરટીએસ રોડ, અવધ ડેરીની સામે, સિલ્વર બિઝનેસ હબ, બાપા સીતારામ ચોક.
અને તમારી એક બીજી બ્રાન્ચ પણ છે, કઈ જગ્યાએ છે?
હા, સીતાનગર ચોકડી રહ્યું ને, સીતાનગર ચોકડીથી પૂણા ગામ વાળો રોડ જાવ ને એટલે અઠાવીસમી દુકાન, ગજેરા જેડી ચેમ્બર્સ નીચે.
બરાબર, હા હા, સરસ સરસ. તો બનાવી નાખીએ, ખાઈ નાખીએ આપણે, બરાબર ને? તો બનાવી નાખીએ.
આ બટેકા છે, પેલા દેખાવમાં તો આવા જ હોય સાદા, પછી એમાં સિંગ આવે ઉપરથી.
હા,
બરોબર, ઉપર સિંગ નાખવાની.
હા, પછી ઓરિજિનલ ધોરાજી ખાવા હોય, આ ઓરિજિનલ ધોરાજીની ડીશ બનાવું છું.
એકદમ ગ્રીન લીલી આ ચટણી, લાલ ચટણી સાથે.
હા, આ ઓરિજિનલ ધોરાજી
બરોબર.
ડીશ નો મજા આવે તો ઘા કરી દેવાની રોડ ઉપર, લેવા ન જાવ.
આમ તમે જુઓ જે રીતનો કલર છે ને ભાઈ, કલર જોઈને મને તો બીક લાગે છે કે આ હું કેમ ખાઈશ ભાઈ.
હે, એ ખાવ તો મજા આવશે, ખાવ ત્યાં લગી મજા જ આવશે, પછી છેલ્લે તમને
છેલ્લે ખબર પડે કે આનું શું છે એમ.
શું થયો.
અને મેં એવું સાંભળ્યું છે કે તમે એવું કહેતા હતા હમણાં કે ભાઈ અમને અમારા બટેટા તમને તીખા ન લાગે તમારે રોડ ઉપર ઘા કરી દેવાની,
હા, ડીશ નો ભાવે ને તો રોડ ઉપર ઘા કરી દેવાની, ધોરાજીનો ટેસ્ટ તમને આવે આવે ને આવે જ.
પણ આમાં તો જોઈને જ મને બીક લાગે છે.
સાચી મજા જ એ છે. તમે હવે આ તો ધોરાજીમાં ભૂંગળા ન હોય, ખાલી બટેકા જ ખાય, ખાલી બટેકા જ ઓરિજિનલ તો.
ખાલી બટેટા જ ભાઈ ભાઈ.
ત્યાં ભૂંગળા ન હોય, સિંગ બટેકા જ ખાલી.
બરાબર બરાબર. આપણે ટેસ્ટ કરીએ અને જોઈએ કે કેવા બનાવ્યા છે એમ. તો ચાલો. તો મિત્રો હવે આપણે બટેટા લઈને ટેબલ પર આવી ગયા છીએ. મને જોઈને જ થોડીક બીક લાગે છે, એટલે હું પહેલાં તો આમાં થોડુંક લીંબુ નાખીશ જેથી કરીને એની તીખાશ છે એ થોડીક ઓછી થાય. આપણે થોડુંક લીંબુ આમાં નાખશું.
અને ભાઈએ જે રીતે કીધું કે ભાઈ અમારે રાજકોટની અંદર, મતલબ ધોરાજીની અંદર પેલા માણસો છે ને ભૂંગળા બટેટા નથી ખાતા, બટેટા અને સિંગ ખાય છે, એટલે આપણે એ રીતે જ ટ્રાય કરીએ.
સ્પાઈસી લવર માટે.
ભાઈ સ્પાઈસી લવર માટેની એક બેસ્ટ જગ્યા. જેમ કહેતું હોય ને કે મને ગમે એટલું તીખું ખાવું તો કાંઈ ફરક ન પડે, એક વખત અહીંયા મુલાકાત લેજો, તમારું બધો જ વેમ નીકળી જાય. ખરેખર બહુ જોરદાર છે. તીખા તો એટલા છે ને કે ખરેખર હવે મને આંખોમાં બળવા માંડ્યું છે. એક જ બાઈકમાં મને આંખ બળવા માંડ્યું હોય તો તમે વિચાર કરો કે આ કેટલા તીખા હશે. ખરેખર લાજવાબ છે ભાઈ, મોજ આવી ગઈ. તીખા છે પણ મોજે મોજ આવી જાય એવું છે ભાઈ. અને હવે આપણે જે ભાવનગરી સ્ટાઇલ છે આપણી ભૂંગળા બટેટાની, ખરેખર જે ઈ ગમે એમ તો આપણે ભાવનગરી ભાઈ, એટલે ઈ તે ઈ આદત જાય નહીં. ભાઈ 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 મોજે મોજ આવી જાય એવું છે ભાઈ. ઓવરઓલ અહીંયા ખાવાની અમને ખરેખર બહુ મોજ આવી ગઈ છે. અને તમે જે સ્પાઇસી લવર હોય, ખાસ કરીને કે જેને તીખું ખાવાનો બહુ શોખ હોય, તીખું ખાવાની મજા આવતી હોય, એ લોકોએ અચૂક એક વખત અહીંયા મુલાકાત લેવા જેવી છે. ભાઈએ જેમ કીધું ને કે મારી ડીશ તમને ન મજા આવે તો રોડ ઉપર ઘા કરી દેવાની, હું લેવાય નહીં જાઉં. ખરેખર એ વસ્તુની ભાઈએ પ્રૂફ કર્યું છે અને ખરેખર બહુ જોરદાર વસ્તુ બનાવી છે, મોજે મોજ આવી જાય એવું બનાવ્યું છે. મળીએ છીએ નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, thank you.